સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે ને. છાયામાં રૂપલબેનને ઘેર નવો માલ આવે ગો, તો એના હું તમને નમૂના બતાવવા. અને એમાં છાપણીની સાડી પણ લચકાદાર છે અને પ્રિન્ટેડમાં પણ બાંધણી, લેરિયા, પટોરા બધી સાડી છે આપણા પાસે વેરાયટી, અલગ અલગ વેરાયટી છે. તો તમારે આમાં જોતી હોય તો વોટ્સએપ નંબર આપેલા છે, તો આપણે ઘરે બેઠા કુરિયર પણ કરી આપીએ. તો એમાં રૂપલબેનના નંબરમાં કોન્ટેક આપણે કરી શકો બધાય. ને આ છે આપણે છાપણીની સાડી છે ને આ છે પાલવ, એકદમ સ્મૂથ કાપડમાં લચકાદાર અને લગ્ન પ્રસંગમાં પણ તમે પહેરે શકો. તો આ છે પાલવ ને રામા કલરની છે જો. ને આ બાંધણીનું એનું બ્લાઉઝ છે, બહુ મસ્ત છે બ્લાઉઝ. જો આવું સરસ બ્લાઉઝ છે કંઈક. તો આવું બધાય હું તમને નમૂના બતાવી દા અને પાછી પ્રિન્ટેડમાં પણ તમને હું નમૂના બતાવી દા લચકા હાડીના. જુઓ તમે, એકદમ સરસ. આમ થોડોક બીટની અણહાર આવે પણ સે આછો ગુલાબી કયો તો પણ હાલે અને બદામી કલર કયો તો પણ હાલે. તો આ બધા એના નમૂના છે. આ છે આપણે પટોળું, એકદમ સરસ. જો હાથીવાળું, પોપટવાળું, આનો અટાણે ક્રેઝ બહુ છે. આ બ્લાઉઝ છે, બાંધણીનું બ્લાઉઝ પણ મસ્ત છે અને એકદમ બદામી કલર છે. આ સાડી જો બહુ મસ્ત છે. કાપડ તો એકદમ લચકાવાળું ને વજનવાળું ને હાડી એટલી બધી મોટી આવે, કારણ કે એટલી મોટી આવે ને હાડી કે પાટલી પણ ઝાઝી બધી વરે, એટલી પાટલી મોટી આવે. આ છે પિસ્તા કલર, પટોળામાં પિસ્તા કલર છે. તો હું તમને છે ને એક ખોલે ખોલે નહીં બતાવવા, આમાં નમૂના જ બતાવી, કારણ કે આ વિડીયો લાંબો થઈ જાય ને એટલે હું ખોલે ખોલે નથી બતાવતી તમને. બાકી છે ને તમે ખોલે જોવે નહીં તમને સાડી ઓનલાઈન પણ આપશે, કોઈ પણ ફોલ્ટ નહીં નીકળે, કંઈ તૂટેલી ફાટેલી કે કોઈ આતરી નહીં નીકળે, તમને જોઈને આપશે. અને ઓનલાઈન લેહો તોય પણ ને બાકી તો છે ને રૂબરૂ તમે મુલાકાત કરો ને રૂબરૂ વિઝિટ કરો એની પર તમે સાડી લે હગો. એટલે ઘેર જઈને કલર ગમતા હોય તો જોવે લેવાની છાયામાં રૂપલબેનને ઘેર. આ છે પાલો, કારણ કે તમે ઘરે જઈને સરસ જોઈ શકો અને ઘરેથી લઈ શકો. ઓનલાઈન કરશે તો એ જોઈને આપશે, ફોડવાળી સાડી તમને નહીં આપે. એટલે હું તમને ખાલી આટલી આટલી બતાવી દઉં. આ છે પિસ્તા કલર પટોળું, એકદમ સ્મૂથ કાપડમાં, લચકા કાપડમાં ને આપણે પહેરવામાં ઉનાળામાં કંટાળો ન આવે એવી સરસ બધી સાડીઓ છે.
અવારનવાર વેરાયટી તો ચાલુ જ છે, આપણે માલ આવે જ છે. જો કોઈને જોતો હોય તો, કોઈને લેવા દેવા જોતી હોય તો પણ આપણે સાડીઓ રાખીએ. તો લેવા દેવા માટે પણ હું તમને હમણાં બતાવી દઉં. આ છે મર્જન્ટા કલરનું પટોળું ને એકદમ સ્મૂથ કાપડમાં છે, ફૂલ લચકદાર કાપડ, સરસ એકદમ. આ છે ઝેરી લીલી, એટલી મોટી સાડી છે કે વાત પૂછોમાં. આમાં તમારે નાનું મોટો છોકરા હોય ને એનું કુર્તી થાય ને એટલું કાપડ મોટું ઘણી બધી સાડીઓમાં આવે છે. ને આ છે એનું બ્લાઉઝ બાંધણીનું છે ને આ પટોરું છે, ફૂલ મોટું, ફૂલ એટલે ફૂલ મોટું, કારણ કે ગમે એવી હેવી બાઈ હોય ને તોય કેટલી બધી પાટલી આવે. ને કાપડમાં ફૂલ આપણી જવાબદારી છે, એકદમ લચકાવાળું કાપડ છે. આપણી જવાબદારી સાથે સાડીઓ આપીએ, દુકાનવાળા જવાબદારી લેતા નથી પણ આપણે જવાબદારી લઈએ. આ છે રાણી કલર, એકદમ સરસ છો, એકદમ રાણી કલર છે અને પટોળું છે જો સરસનું. આ છે મરૂન કલર, જો એકદમ આછું સિલ્ક, પાતળું સિલ્કમાં, અને બ્લાઉઝ પણ અને આનો પાલવ પણ બહુ સરસ છે. આપણે લગ્નમાં પ્રસંગમાં પહેરી હોય તો પણ મસ્ત લાગે. તો આપણે વહેલા તે પહેલાં રૂપલબેનનો કોન્ટેક, કોઈ ગમતી હોય સાડી તો કરી લીજો. ને આપણી ગેરંટી સાથે આપીએ, દુકાનવાળા ગેરંટી ન આપે, અને આપણો રિઝનેબલ જ ભાવ છે અને કાપડ જોઈને તમે લ્યો એ રીતે આપણે સાડી આપણે આપીએ ને ભાવ પણ આપણો રિઝનેબલ છે. જો તો કસ્ટમરની જેની લેવી હોય ને એ ઓર્ડર કરજો. હવે આપણે પટોરા બતાવીએ, એક એક પીસ હું બતાવે તા તમને પટોરામાં સાડીઓમાં. એકદમ જો ધોકા મારીને ધોવો ના તોય સરસ છે. આ છે મહેંદી કલર, જો એકદમ સરસ. એક એક પીસ હું તમને બધુંય બતાવી દા, તો તમે જોડાયેલ જ રીજો. આ છે ઝેરી લીલી, જો બ્લાઉઝ પણ છે ને એકદમ લચકો કાપડ છે, એકદમ મસ્ત ફૂલ, તમે ધોકા મારીને ધોવે હોગો એવી લચકદાર કાપડમાં સાડીઓ બધી છે. તો હું તમને એક એક નમૂનો જ બતાવવા, ખાલી આની ઝલક જ બતાવવા. બધી સાડીનો તો ખજાનો પડ્યો, એટલી સાડી આપણે વિડીયામાં તો ન આવી શકે, એટલે હું તમને છે ને આ રીતે બધી સાડીના કલર બતાવું. આમાંથી જો કોઈને ગમતી હોય તો આપણે સ્ક્રીનશોટ પાડી અને ફોટો મોકલી દેજો, એટલે સાડી આપણે કુરિયર કરી દેશું અથવા તો રાખી દેવું. આ બધાય કલર છે સાડીઓના, તો આમાંથી જે ગમતી હોય ને એ આપણે સ્ક્રીનશોટ પાડી લેજો.
ટાંકાએ જે તોડ્યા ને સીધો માલ આવ્યો ને એ તમને હું બતાવે ને વીડિયો ઉતારેલા. પછી તમને આમાં ગમતી હોય ને એ તમે કીજો કે આ હાડી ગમી. જો એકદમ મરૂન ને મર્જન્ટા કલર છે. જો કાપડ તો એકદમ સોફ્ટ, એકદમ પહેરવાની મજા આવે, તમારે નહીં પારસી કરવાની કે નહીં કંઈ કાંઈ. આ બાંધણી છે મરૂન કલરની. જો બાંધણીનું બ્લાઉઝ પણ છે. જો બહુ સરસ છે બધી સાડીઓ લચકા કાપડમાં. જો આ લીલી છે. જો આવી રીતે બધી સાડી તમને મળશે. બ્લાઉઝ પણ સરસ છે. ને ચૈતર મહિનામાં જો કોઈને દેવા લેવામાં જોતી હોય તો આપણે રૂપલબેનના ઘરે છાયામાં સાડી બધી તમને દેવા લેવા પણ આવી બધી સરસ સાડી મળીએ. ફ્રેશ સાડી પણ રાખે અને સાંધા સાડી પણ રાખે. તો માલ તો ખૂબ આવ્યો નવો, એટલે રૂપલબેનનો કોન્ટેક કરજો. આપણે આ ચૈતર મહિનામાં કોઈ બેન દીકરીઓ કે કોઈ પણ માણસને દેવી હોય તો હાવ રિઝનેબલ ભાવમાં લચકા કાપડમાં સાડી તમને મળી જાય. આ છે પટોરું. જો મર્જન્ટા કલરનું પટોરું છે. જો તમે હાવ રિઝનેબલ ભાવ. જો એકદમ સરસ ફૂલ જવાબદારીવાળું કાપડ છે, બધાયમાં જવાબદારી લઈએ. આ છે પિસ્તા કલર જેવું જ નહીં ને રામા કલર જેવું પટોરું છે. એટલે આપણે ફોનમાં તો અલગ અલગ કલર દેખાતા હોય થોડા ઘણા. તો આ પટોરું છે રૂપારું એકદમ લસકા કાપડમાં છે. તો આવ્યું બધું હાડિયું ઘણું બધું છે, પણ આપણે એટલું જ હાડિયું દેખાડે હજી, કારણ કે માલ તો ઘણો બધો છે, હાડિયું ઘણું બધું છે, પણ એટલું આપણી નો દેખાડે હગીએ. એટલે જો આવ્યું બધું હાડિયું છે ને હજે પણ આમાં જોડાયેલ જ આગળ રીજો. ને મારા વિડીયાને જો લાઈક ન કર્યું હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો. ને પાછા કાલે ફ્રેશ સાડીના પણ નમૂના બતાવ્યું આપણે.